ગાઈઝ, વર્કઆઉટ ખતમ થઈ ગયું મારું અને કુલદીપનું, અને કંઈક આવી બોડી અમારે બની છે.
કે પછી દેશમાં જઈ ત્યાં કોઈ લીમડાની સાયા છે ને ખાટલો ઢાળીને મસ્ત સૂઈ જાય યાર. ઓલ રાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, આજના બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ. ગાઈસ, સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. તમે બધાને સવાર સવારના મારા ગુડ મોર્નિંગ. અને મારી ગુડ મોર્નિંગ તો કંઈક હવે થઈ છે, મતલબ કે થોડુંક લેટ ઉઠ્યો છું એટલા માટે. અને ઉઠીને પણ મારો જે ટાઈમ છે એ ટાઈમ પર ઉઠી ગયો છું. અને જે મારે જમવાનું બનાવવાનું હતું, જે મતલબ જીમ જવાનું હતું, એ જીમ પણ જઈ આવ્યો. જીમ જઈને આવ્યો પછી હવે મારે જીમનું જે ડાયટ લેવાનું છે એ ડાયટ લઉં છું રહ્યો, એ તમને બતાવું કે હું શું ડાયટમાં લઉં છું રહ્યો. તો ગાઈસ, એના પહેલાં તમને કહું કે થોડોક આળસુ થઈ ગયો છું કામકાજના લીધે, એટલે બ્લોગ નથી આવતા, એટલે એ તકલીફ છે. પણ હવે આપણે કંઈક એવી કોશિશ કરવી છે કે આપણા કન્ટિન્યુ બ્લોગ આવે, રેગ્યુલર બ્લોગ આવે, એવું મારે કંઈક કરવું છે. જોઈ છે, કોશિશ કરતા રહીશું. પણ પહેલાં હું અત્યારે મારે જીમની જે ડાયટ ફોલો જે કરું છું એવું રેડી કરી લઉં અને તમને બતાવું કે એમાં શું છે. મેં તમને કીધું ને કે મારે સવાર સવારની જે ડાયટ છે, મતલબ હરરોજ અલગ અલગ હોય છે, પણ હું ડાયટ હિસાબે જ હાલું છું કે જે મતલબ બોડીમાં લાગે એ જ હિસાબે ખાઉં છું, એટલે એવું બધું હોય છે. તો આજની મારી ડાયટ શું છે એ તમને કહું. જો આ છે ખીચડી, બરાબર, અને એમાં નાખ્યું છે ઘી. આ બે દહીં પડ્યા છે અહીંયા, બે બે દહીં લીધા છે મેં, દહીં અને દાળ છે. અત્યારે મારું સવારનું બ્રેકફાસ્ટ આ છે. તમને એમ કે યાર ચા નાસ્તો કરવાનો હોય, તમને એમ કે ચા નાસ્તો હોય, બિસ્કીટ બધું હોય, એ બધું કાંઈ ખાતું નથી. સવારનું મારું આ છે. બપોરના કંઈક અલગ હોય, સાંજના કંઈક અલગ હોય, રાતના પણ કંઈક અલગ હોય, એવું હોય છે. તો ગાઈસ, અત્યારે હું વધારે વાત નહીં કરું, પહેલાં જમી લઈશ. જમીન પછી છે ને હું મારે જવું છે એરિયામાં, કારણ કે આજે એરિયામાં ઘણું બધું કામ છે. એરિયામાં જઈશ, એરિયામાં જઈને જે ઓર્ડર લેવાના છે ઓર્ડર લઈશું, ઓર્ડર લઈને પછી આપણે આવશું ઘરે. તો હવે તમને મળશે કે આ સીધા એરિયામાં. અને આજે એરિયામાં જેટલી મુંબઈની જે ગરમી છે, આજે આજે ગરમી ઘણી છે, એ તમને ગરમી બતાવું છું કે મુંબઈની કેવી ગરમી છે. તો મળીએ ભેગા સીધા એરિયામાં. તો ફાઇનલી ગાઈસ આવી ગયા છીએ અમે લોકો માર્કેટમાં. ગાઈસ એક વાત કહું, એટલી ગરમી છે, એટલી ગરમી છે ને કે યાર તમને શું કહું બોલો. મતલબ સવારથી નીકળ્યો છું ને તો માર્કેટમાં આવ્યો ત્યાં લાગી એટલી ગરમી લાગી મને, કેમ કે એટલો તડકો છે, એટલી ગરમી છે કે ક્યાંય રહેવાતું નથી. એમ એમ થાય છે કે ક્યાંય કામકાજ ના કરીને ખાલી બસ ક્યાંક સારી જગ્યાએ આરામથી બેસી જાય, ને કે પછી દેશમાં જઈ ત્યાં કોઈ લીમડાની સાયા છે ને ખાટલો ઢાળીને મસ્ત સૂઈ જાય. તો ગાઈસ તમને કહું કે અમારે અહીંયા રાજુભાઈ છે, એમ દુકાન આવ્યો છે. રાજુભાઈ, કુછ બોલના ચાહોગે?
તો ગાઈઝ, આ અમારે રાજુભાઈની દુકાન છે અને અહીંયા બધી વસ્તુ મળે, મતલબ ટોટલિંગ વસ્તુ સમજો છે ને, આ બધી વસ્તુ મળે છે. મતલબ જે નાનકડાની બધું હોય ને એમાં સૌથી આ લોકોનું ફેમસ હોય ને તો રવા કેક. આ એટલો મસ્ત ફેમસ હોય છે અને બહુ મજા આવે, બહુ મજા આવે મતલબ અહીંયા ખાવાની. તો રાજુભાઈની દુકાને આવ્યો છું મેં તો હવે ઓર્ડર બોર્ડર લઈને કઈ તમે છે ને કઈ વાતનો ઓર્ડર લઈ ખબર છે? સોરી, કઈ વાતનો નહીં, અમે કઈ ચીઝનો ઓર્ડર લઈ ખબર છે ગાઈસ? આ બધું નહીં, અમે જો અમે જે પડ્યું ને બધું પાર્ટી પોપકોર્ન ને સ્નો સ્પ્રે ને બધું પડ્યું ને એ ચીઝનો અમે લોકો ઓર્ડર લઈએ છીએ અને અહીંયા મતલબ માલ સપ્લાય કરીએ છીએ. તો ગાઈસ ચલો હવે અહીંયા દુકાને આવ્યો છું, ઓર્ડર લઈ લઈશ. ગાઈસ તમને ખબર છે હું છે ને આ બધી દુકાને જાઉં ને મને બધા કહે કે આ ખાવ આ ખાવ, હું કાંઈ ખાતો નહીં. એનું શું કારણ ખબર છે? ડાયટ, એટલા માટે. ચલો ગાઈસ આપણે ઓર્ડર લઈને પછી પછી આપણે આગળ. તો ફાઇનલી ગાઈસ, ગાઈસ તમે કે હું થયું તારું કાંઈ થયું નથી, જોશમાં આવી ગયો. તો ફાઇનલી ગાઈસ એરિયામાંથી જઈને ઘરે પાછું આવ્યો હતો, આવીને ફ્રેશ થયો ને ફ્રેશ થઈને બેઠો છું અને મને કંઈક દેખાય છે યાર, તમને બતાવવું પડશે મારે. આમ જો તમે ક્યાં ઢીંગાડ્યા છે ગાઈસ, મારું કંઈ નક્કી ના હોય, જ્યાં ત્યાં રાખી દઉં છું. અને અમે લોકો બીજું પણ લઈ આવ્યા છીએ, તમને બતાવી દઉં. આ દેખાય છે તો મને કે આ ભાઈ શું દુકાન છે એમ, મતલબ આપણે ખબર એક દુકાન હોય જેમ ટીંગાડ્યું હોય ને એવું મેં જો આ ગરમ મસાલો આખો પેકેટ ટીંગાડી દીધું છે. મેં કીધું આ ક્યારેક ક્યારેક લાગે યુઝ થાય ને ત્યારે આમ એક કાપીને નાખી દેવાનું, કાપીને નાખી દેવાનું, એવું મેં કર્યું છે. અને આજે ભાજી હું લઈ આવ્યો છું ફ્લાવર, અને આમાં મારા ખ્યાલથી ટમેટા ભરે બરાબર ને, એટલે મેં નાખવાના છે ટમેટા. એ બધી આજે ભાજી બનાવવાના છે હમણાં પડી જાય, એ બધી ભાજી આજે બનાવવાના છે. પછી બનાવશે બીજું કાંઈ ખીચડી બીચડી બધું બનાવશે, ખીચડી અને રોટલા બોટલા એ બધું બનાવશે, બનાવીને પછી ખાઈ લેશું. એ બધું કોનું બાકી છે. હજી તો ઘરે માર્કેટમાં ગયો હતો, માર્કેટથી આવ્યો છું, આવીને ફ્રેશ થઈને ફ્રેશ થઈને બેઠો હતો. પેલા લાઈવ આવ્યો પણ એવું થયું કે આજે મેચ ચાલુ છે ભાઈ, મારે એક ફોન આવે છે, એક મિનિટ ગાઈસ. બોલો ને અજયભાઈ. ગાઈસ એ બધું કામકાજ છે તો હવે કામ કરીએ. પહેલાં તો કાંઈ નહીં, પહેલાં તો આજ છે ઘણા થાકી ગયા છીએ કારણ કે એરિયો લાંબો હતો અને જીમ સવારે ગયો હતો એટલે થોડુંક વધારે વર્કઆઉટ કર્યું હતું, એ બધું હતું. અને હવે મને મન થાય છે કે થોડાક રાગડા રાગ તાણીને ગીતડા ગાઈ લઈએ, પણ આપણે ગાવા નથી, મને ખબર છે મારો આ બેકાર અવાજ તમને શું કહેવાય સંભળાવીશ નહીં, ચિંતા ના કરો. પણ બીજું બધું કામ તો બાકી છે ને, એક કરવાનું બાકી છે. આ અમારી હાલત જો રૂમની છે ને, વધારે હું તમને નહીં બતાવું, સમજી જાઓ તમે. આમાં આ બધી હાલત પડી છે એટલે આ રૂમની હાલત હમી કરવાની છે, એ બધું ઘણું કામ કરશે. તો ગાઈસ હવે હું તમને ફાઇનલ ક્યારે મળીશ ખબર છે? એક એક કામ કરો, મળું ને એના પહેલા કેલા ખાઈ લઉં યાર, સાચી વાત ને? આપણે વિડીયો એન્ડ કરીને એના પહેલાં એક કેલા ખાઈ લઈએ એટલે સારું લાગે. ગાઈસ, આ બધું મારે ખાવું હોય છે તો માનશો નહીં, હું ઘરનું ખાવાનું મેં જે રોટલી શાક ને હોય છે ને એ ઘણું બધું મેં મતલબ મૂકી દીધું છે. એમ જેમ બને એમ જેમને લાગતી વસ્તુ ખાવું જોઈએ. સવારે એ બધું ખાયેલું, જેમ કે ખીચડી ને આ બધું. સવાર સવાર તો માનશો નહીં, ખાલી દાળ બનાવીને દાળ પેલું એ બધું કરી લઉં છું, પણ એ બધું મતલબ રોટલી શાક એ બધું ઘણું મેં અવોઇડ કરી નાખ્યું છે. એવું નહીં કે સાંજના નથી ખાતો, સાંજના બધું ખાઈ લઉં છું, સવારે થોડું અવોઇડ કરી નાખ્યું છે, એ બધું હોય છે. તો આ કેલા છે, મને એમ કોઈ આવ્યો પણ કોઈ આવ્યું નહીં કે આપણે આ કેલા છે તો કેલા ખાઈ લઈએ, પછી જમવાનું બનાવીશું. જમવાનું બનાવીને પછી એવું જે લોકો આવશે ને એની જોડે તમને કરાવીશ મીટ. તો ચલો ગાઈસ, મળું ત્યારે, ક્યારે ખબર, જ્યારે જમવાનું બની જાય ત્યારે કરી વાત. ગાઈસ, મને એમ કે જમવાનું બનાવી લઈશ, પણ આમ જો મેં આ બધું કટિંગ કરી નાખ્યું હતું, આ ફ્લાવર ને ટમેટા બધું કટિંગ કરી નાખ્યું હતું, પણ સારું પાણી નહોતું. બોલો, પાણી હતું નહીં એટલે જો આ અમારા બોતલ ખાલી થઈ ગઈ હતી. પછી આ બોતલ અત્યારે મંગાવી. એ બોતલ આપો કોણ આવ્યું ખબર છે યાર? રાપરના સૌથી મેન માણસ, તમને કહી દઉં, આપણા કચ્છ રાપરના સૌથી મેન માણસ
મેન માણસ કાંઈ નથી. અમે કોણ મેન?
કરશનભાઈ અને લવ ગુરુ, આ બે થઈને મને પાણીની બોતલ આપવા આવ્યા.
લવ ગુરુ.
ગાઈસ, પાણી નતું, બોલો પાણી ના હોય ને તો જમવાનું કઈ રીતે બને? બને જ નહીં ને. તો હવે પાણી આવ્યું છે તો પેલા મસ્ત બનાવી લે જમવાનું. સો ફાઇનલી ગાઈસ, તો અમે લોકો છે ને, મેં તમને કીધું હતું કે હું જમવાનું બની જશે ને પછી તમને બતાવીશ. અને આમ જો તો લઘરો ગાઈસ, છી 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 લઘરા યાર. તો ગાઈસ, જમવાનું બની ગયું હતું, પણ બાય ચાન્સ હું ક્લિપ ના લઈ શક્યો, મતલબ કે ભૂલી ગયો. એનું કારણ એ છે કે જે સોસાયટીના જે સેક્રેટરી હતા ને એ મને મતલબ મળવા આવ્યું, કામ હતું બધું, એટલે બધા ભેગા થયા હતા, એટલે વાતચીતમાં બધું ભૂલાઈ ગયું. અને આવીને દરેક જમી લીધું ને જમીન પછી મારા માઇન્ડમાં એક વાત યાદ આવી ગયું, યાર આપણો બ્લોગ તો બાકી જ છે યાર, એમાં તો આપણે બતાવવાનું હતું એ તો બતાવ્યું જ નહીં, એટલે બધું થઈ ગયું. અને આવીને ડાયરેક્ટ જમી લીધું, મતલબ જમીને બેઠા છીએ. નખરો બેઠો છે અને હું એ બેઠો છું. અને કરશન જે છે ને એ શું કરે છે?
સાફ સફાઈ.
સાફ સફાઈ કરે છે રહ્યો. એટલે કરશને કામ સોંપ્યું છે આપણે સાફ સફાઈનું, એટલે એ સાફ સફાઈ કરે છે અને અમે લોકો અહીંયા બેઠા છે. મતલબ કે આખા રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે. એટલે મેં મારો અહીંયા બિસ્તરો વસાવી નાખ્યો છે અને આ એનો જે બિસ્તરો બાકી છે લઘરાનો, એટલે અહીંયા વસાવશે. વસાવીને પછી કાંઈ નહીં યાર. તો ગાઈસ, આ બ્લોગ હું અહીંયા એન્ડ નહીં કરું, આ બ્લોગ હું ચાલુ રાખીશ. મળશે હવે કાલે સવારે. અને
કાલ સાંજના કે કાલ સવારે બ્લોગ આપણે એન્ડ કરશી, તો મોરથી આપણે એન્ડ નહીં કરીએ. ચલો ગાઈસ, તો મળીએ કાલ સવારે.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈસ સવાર થઈ ગઈ છે અને અમે ઉઠી ગયા છીએ. ઉઠીને પહેલાં તો તો મારો અવાજ ભાન ભાન થઈ ગયો હશે. હું સવારે ઉઠું એટલે એવું થઈ જાય છે. ઉઠીને હજી ખાલી ફ્રેશ થયો છું, બ્રશ મું સાફ બધું કર્યું છે અને હવે મારે જવું છે નાહવા અને નાઈન પછી જવું છે. આજે એરિયામાં જવાનું છે અને આજે શનિવાર છે એટલે આપણે હનુમાનજીનો દિવસ છે અને આજે શનિવાર છે એટલે આપણે હનુમાનજી દાદાનો દિવસ છે. તો ગાઈસ હવે છે ને હું પેલા ફટાફટ નાહી લઉં, નાહીને ફ્રેશ થઈ જાઉં, ફ્રેશ થઈને પછી થઈ ગયો છું રેડી, ફ્રેશ થઈ ગયો છું. અને આ જો થાય છે અમારો બેગ એ રેડી કરું છું, જો જોઈ લઉં છું કે તું આમાં કાંઈ વસ્તુ બાકી રહી નથી ગઈ ને નાખવાની. ટેબ આવી ગયું છે, ફોલ્ડર આવી ગયું છે, પર્સ વોલેટ આવી ગયું છે અને ગોગલ આવી ગયા છે, બધું આવી ગયું છે એટલે વાંધો નથી. ગાઈસ શું કહેવાય, શરદી થઈ ગઈ છે, આ તકલીફ છે એની મને બધું. અત્યારે ઉનાળામાં શરદી થાય, મને થાય છે બોલો. આજે માથામાં તેલ તો નાખવાનું નહીં કારણ કે શનિવાર છે એટલા માટે, એટલે આજે કાંઈ તેલ બેલ નાખવાનું નહીં, ખાલી આવું થોડું કરી નાખીએ. દેખાય છે બરાબર? અને દાઢીને આપણે આમ કરી નાખીએ એટલે એકદમ સેટ થઈ જાય. થઈ ગઈ ને સેટ, બરાબર ને? તો હાલો હવે આપણે આપણા કામમાં નીકળી જઈએ. તો કચરો છે એ કચરો આપણે નીચે લેતા જઈએ અને નીચે આપી નીચે ફેંકી દેશે. બધું રેડી થઈ ગયું છે, કચરો લેવાઈ ગયો છે અને મારો બેગ પણ લેવાઈ ગયો છે. હવે મારે જવું છે એરિયામાં અને પછી જવું છે મંદિરે પગે લાગવા. તો હવે આપણે ફટાફટ નીકળીએ આગળ.
Good evening guys. Guys સવારે આજે આપણે ગયા હતા ક્યાં ખબર છે ને તમને? ખબર જ છે ક્યાં ગયા હતા આપણે. આજે આપણે ગયા હતા એરિયામાં. એરિયામાં જઈને ઓર્ડર લઈને સાંજે ઘરે આવ્યો. આવીને મેં કીધું ચલો પહેલાં ફ્રેશ થઈ જઈએ. ફ્રેશ થયો પછી જમવાનું જે બનાવવાનું હતું એ આવીને વહેલું બનાવી લીધું. અને આજ ગાઈસ છે ને સવારે હું જીમ નથી ગયો, મતલબ થોડુંક ઉઠવામાં લેટ થઈ ગયું હતું એટલે ગયો નહીં. એટલે મેં કીધું ચલો સાંજના જઈ આવીશ જીમ, અત્યારે નથી જવું, સુઈ જાવ એમ એમ કહીને સુઈ ગયો એટલે આળસ થઈ ગઈ હતી એમ. તો આજે હવે જીમ જવાનું પ્લાન કરું છું. રહ્યો મેં તો જીમ જઈ આવું. એમ તો બેગ રેડી રાખ્યો છે મેં, ચલો નીકળી જ જાઉં એમ. ક્લિપ લેવાની બાકી છે અને ફ્રેન્ડને કહેવાનું બાકી છે કે જીમ જવું છું. તો જીમ જઈએ જીમ. અને આજે છે ને ગાઈસ એક કહું ને તો જીમમાં મારા જે જૂના ફ્રેન્ડ છે ને એ લોકો પણ મને મળવાના છે, તો એની સાથે પણ હું તમને મીટ કરાવીશ. તો હવે વાત ના કરવું ને જાઉં ફટાફટ જીમ અને મળાવું એને તમારી સાથે. તો હાલો ગાઈસ, આવ્યો છું જીમમાં અને હજી મારા કોઈ ફ્રેન્ડ આવ્યા નથી. મેં આવીને મારી એક્સરસાઇઝ ચાલુ કરી નાખી છે. જો છે રોડ બોર્ડ લઈને એક્સરસાઇઝ કરું છું. આજે મારે બાયસેપ મારવા છે, બાયસેપની એક્સરસાઇઝ છે મારે. તો ચલો કરી લઈએ આપણે વર્કઆઉટ. એ આવે ત્યાર લગી તો વર્કઆઉટ કરવું જ પડશે.
ગાઈસ, એક હાથથી વિડીયો બનતો નહીં. ગાઈસ, અમારો એક જીમમાં એક ફ્રેન્ડ છે આળસુ. ગાઈસ, એક નંબરનો આળસુ છે, આળસુ એક નંબરનો.
अरे कुछ आलसू आलसू नहीं है भाई, आलसू आलसू कुछ नहीं, फर्स्ट टाइम है।
ગાઈસ, તમે નજારો જોઈ શકો છો. જો અમારે જીમની પાછળનું બેકગ્રાઉન્ડ છે ને, એ કંઈક આવું છે, એકદમ જંગલી બેકગ્રાઉન્ડ. ગાઈસ, એ લેગ મારે છે ને એટલે એના પગ દુખે છે, મારા પગ પણ દુખે છે, પણ લેગમાં હું ગાઈસ, વર્કઆઉટ ખતમ થઈ ગયું મારું અને કુલદીપનું, અને કંઈક આવી બોડી અમારે બની છે આજે. તમે કેવું ગાઈસ કે એ બોડી બની છે? તારી બોડી બતાવો ભાઈ. અરે વાહ, કુલદીપની બોડી સારી બની છે. એ ગાઈસ, જો મેં તમને કીધું હતું ને કે મારા જે ફ્રેન્ડ છે એમને હું તમારે મીટ કરાવીશ, તો એમાં એક છે આ કુલદીપીઓ અને એક આ છે અમારી બિલાડી. હાય બિન્નુ, આનું નામ મીનુ રાખ્યું છે મેં, એટલે આ જ્યારે એવું હોય એટલે મને મળે છે. અને અમારે એક આ વસીમભાઈ છે. વસીમભાઈ, કેમ છો, મજામાં?
મોજામાં મોજામાં, ચાર ને બે, બે ને ત્રણ.
તો બસ, અરે વાહ વાહ. તો ગાઈસ, અમારું વર્કઆઉટ ખતમ થઈ ગયું છે, હવે અમે લોકો જઈએ છીએ ઘરે અને આજે બહુ દિવસ પછી મળ્યા છે. હા કુલદીપ, ઊભો તો રે તું. ગાઈસ, જીમ જઈએ એટલે ના આવી હાલત ખરાબ થઈ જાય. અને ગાઈસ, જો આ મીનુનો ભાઈ છે મકોડો, ભાગી ગયો. ક્યાં બોલ રહે કુલદીપ તું?
बोल रहा हूँ बिल्ली को भी दिखाओ।
ઠીક છે. અને એક આ છે જે બહુ શરમાય છે. એ ભાઈ, સામે જો ને યાર, જો ને ભાઈ.
हम जो क्या बोल रहे हो?
સો ગાઈસ, વર્કઆઉટ અમારું ખતમ થઈ ગયું છે અને હવે અમે લોકો જઈએ છીએ ક્યાં ખબર છે? ઘરે. બહુ દિવસ પછી હું ને કુલદીપ મળ્યા. હા કુલદીપ, બહુ દિવસ, તો બહુ ટાઈમ કે બાદ મિલ રહે, આફ્ટર લોંગ ટાઈમ.
हाँ, बहुत टाइम हो गया। शुभम किधर है?
वो તો હાલશે. ગાઈસ, આનો એક ખાસ વિડીયો છે, હું જે
गुजराती हमको नहीं समझता।
यूट्यूबर है भाई।
યુટ્યુબમાં નાખવાનો છું, वो तो मैं डालने वाला हूँ भाई।
हाँ मैं समझ रहा हूँ बट भाई
ठीक है डाल, मैं ना कहाँ बोल रहा हूँ।
सबसे पहले मैं वो भी डालूंगा वीडियो. હે ફાઇનલી ગાઈસ, જીમ વર્કઆઉટથી આવ્યા છીએ. હજી ફ્રેશ થયા નથી, જવું છે. ફ્રેશ થઈને જો આ ટિફિન આજે બહારથી આવ્યું છે અને આ લઈ આવ્યું છે અમારા રાજપૂતભાઈ, બરાબર, અને કરશનભાઈ અહીંયા બેઠા છે. તો ગાઈસ, હવે ફ્રેશ થવું છે, ફ્રેશ થઈને પછી આપણે જમશી. ત્યાં લગી જમવું નથી, ત્યાં લગી આ લોકો આપણે જોશે વાત. અને ગાઈસ, હવે આ બ્લોગને લાંબો કરીશ નહીં, કારણ કે ઘણો લાંબો થઈ ગયો છે.
કાલનો સ્ટાર્ટ કરો, આજ ખતમ કરો.
બંધ કર ને ભાઈ થોડીક વાર, અમારે કોપીરાઇટ આવશે ત્યારે.
કેવો છે લગ રહા આમ નામ છે આવું?
આમ જ છે, બધા ઘર પૂછીને ભેગા થયા.
તો બધા ઘર પૂછીને ભેગા છે ગાઈસ.
એક આ પાસે આમ જો, આ ક્યાં, આ તો કાલ રિક્ષામાં પડ્યો તો, રિક્ષામાં નીંદર કરેલો આવતી.
આમ જો તો ગાઈસ, આ બધા ઘર પૂછીને ભેગા છે. કાંઈ ના કહેવાય ગાઈસ, કાંઈ ના કહેવાય. તો હાલો ગાઈસ, હવે આ બ્લોગ કરીશ એન્ડ. અગર આ બ્લોગ તમને સારું લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લાગે જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
જય માતાજી, જય મુરલીધર.